જય ખુખારમાં મેલડી. મામાની જમીન વેચી પછી ભાણિયા દુઃખી કેમ થયા તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
મંડપ વાળા.
ભલે રામ. આ બધું મંડપમાં સેવા માટે આવી ભાઈ છે.
હાચુમાં.
હા શું ને?
સાચું સાચું.
આ બધું જો જો અમારી શોભા વધારી છે અને બહુ.
હા.
હાચું.
હું તો એવું કહું, તું મને કશું નહીં પૂછ્યું ને તો હું આશીર્વાદ કહીશ ને તો મટાડી આલીશ.
બસ.
આજે નંબર આવ્યો છે,
હા. એક જ વસ્તુમાં બાબુ દારૂ બંધ બંધ નહીં કરતો.
આ બંધ કરી આલીશ, શું આલીશ પણ કે
બાકી જે
એ જેટલાના છોડાવી દીધા ખબર છે, બધા બહુ ના.
હા હા.
પણ હવે જો હોભળજો, મોમન ઘરનું કોણે ખાધું છે આટલું ખાલી ફટાફટ મને જવાબ આપજો.
મોમાં
મારી એના મામાનું કે મારા ઘરનું?
દારૂ કોણ પીવે?
મારો બાબલો
એના મામાન ઘર
કઈ નશા છે.
બસ
હા.
તેમનું શું લીધું છે તમે?
જમીન.
જમીન.
જમીન વેચી મારે.
માં.
જમીન વેચી મારી.
હા હા.
હું લખું છું બધું તમારા લેખ.
હમ.
હવે તારો હક લાગુ પડે તો શું હક કર્યો ભાઈ?
ના, ખબર નથી મારે. દીકરા નતા, એકની એક જ છે.
તો મારો મૂળ પોઈન્ટ આ જ છે ને,
હમ.
તમારો કોઈ હક ભાગ લાગુ પડે ના પડે.
હમ. હમ.
આવા મોમાના દીકરા નતા, વસ્તી નથી, બરોબર?
હમ. હમ. હમ.
એટલે તમે લીધું, એની જમીન વેચી, બરોબર?
હમ. હા. હમ.
ઉછેર્યું થયું, નખોદ્યું થયું, અને એ બધું કર્યા પછી ત્યાં દારૂ એ ચડ્યા વધારું મેલડી આવું.
હમ. હા. સાચી વાત છે.
હા શું ખોટું?
આજુમાં આજુ. સાચી વાત.
એ જમીનને વેચ્યું એ પછી એ નશે ચડે ને.
હા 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 હા.
તો આવું એક ને 1000 વખત મેં કીધેલું છે, કોઈનું ઉછેર્યું ના લેતા, કોઈનું ઉછેર્યું ના ખાતા, કોઈનું હક બહારનું ના ખાતા.
હમ. હા. હમ.
નકર એની પેઢીઓની માતા તમને નડવા આવશે, આવશે ને આવશે. ભલે ચાહે તમે હાથ પર દીવા રાખીને તમારી શક્તિ માતાની દીવા બત્તી ધૂપ ધુમાડા મોડવા કરશો ને, તો એ મેલડી એક જ ઝાટકે કદું લૂંટી જતી રહેશે. હું મેલડી આવું.
બરાબર.
આ મરવાના વિચાર કરાયા, મરતા મરતા બે વાર બચ્યો.
હા હા.
હા શું ખોટું?
સાચી વાત.
બે વાર એની પીવાની ઈચ્છા નહીં, એના જાતને છોડવું છે, છતાંય તે કદાચ એ જાતે નહીં જતો, એના મગજમાં ઓટોમેટિક ઈચ્છા થઈ જાય અને પીવા જતો રહે.
હા હા
કઈક માતાઓની તમે સોગંદ ખવડાવી તો સોગંદ તોડી નાખી.
હા
હું મેલડી આવું ભાઈ, ક્યાં ભાઈ દારૂ નહીં પીવું.
હા હા. હમ.
હા શું ખોટું?
સાચી વાત, સાચી વાત.
દારૂ પીતા એટલે ભાઈઓ ના રે ઘરમાં રે, જતી રે રિહાઈ, ભાઈ લાવ પકડે પર લાવ, આ તે ઝઘડા ઝઘડી થાય કે નહીં?
હા. ના. હમ. હા. હમ.
તો આ વેચ્યું ચમ તે? તારી માતા શક્તિ જ આવું કે છે કે મારા દીકરાએ આ વેચ્યું ચમ, લીધું ચમ. મને એક વખત તો પૂછવું હતું,
કોઈ હા, કોઈ તે હતું જ નહીં મારે, એટલે પછી વેચી મારે.
પણ કોઈ હતું નહીં એટલે લઈ લેવાનું.
ચમ એના બીજા કાકા કુટુંબ વાળા નતા?
ના, એમને રાગ નતો.
એમનો ભાઈ નતો,
એમને સગા ભાઈ નતા.
સગા ભાઈ નતા, બીજા કાકા કુટુંબ વાળા હતા.
ના, કાકા કુટુંબ ઘણા હતા.
તો કાયદેસરનો આમ જોવા જઈએ તો હક લાગુ પડે નહીં તમારે. ચમ કે એ તમે લીધું ને એ ઉછેદ્યું કહેવાય. હવે એ તમે લીધું જમીન, એટલે જમીન પાછળ એ પૂર્વજ, એ શિકોતર, એને એની જે તે માતાઓ છે બધી તમારા તો આવે. ચમ એને પૂજવા વાળું કોઈ રહ્યું નહીં, નોંધારી થઈ એટલે ચો આવવાની, અહીંયા જ આવવાની, અહીંયા તમારી પર હક કરે. એટલે તો જો ઝઘડા થાય છે, કેવા થાય છે, બને છે.
હા. ના.
આ બાજુ એને મેલડી છે નખોદિયાની, આ બાજુ તારી શક્તિ માતા, તારી સધી માતા, તારી ખોડિયાર માતા લડે છે.
સાચું માં.
હવે આનું સમાધાન પાંચ માણસને પંચ બેહાડો તોય નહીં કરીએ, કેમ કે આ તો દેવ દુઃખ છે. બાપ દીકરાનો ઝઘડો નહીં, આ માતા માતાનો ઝઘડો છે. આ મેલડી હક કરે છે, તમારી શક્તિ એમ કે છે તને આજે ના બેહવા દો, કાલે ના બેહવા દો. એટલે આ દારૂ પીવડાવે છે, દારૂ પીને તમારી માતાના મઢમાં લઈ જઈને ભરસેટ નખાવે, એટલે તમારી મા કૃપા કરતી બંધ થઈ જાય. વડા ધૂણું ધૂણું કરી તમારી માં પણ આવતી નહીં, રોવો છે, હું મેલડી આવું છું. આ શું ખોટું?
સાચું માં.
સાચું માં.
ખાધું લીધું વેચી માર્યું તમે તો. લો હજુ હોય તો કંઈક રસ્તો બતાવું. આ કાઠું નહીં, પછી તમે મને આલો આ મંડપના મોડવો ને બોડવો બધું, હું તો રાજી થઉં, પણ આમાં દેવ દુઃખ શું થાય?
રસ્તો તો કરવો પડશે ને મારે.
આ નંબર નતો આવતો તો આ તો હું સ્વામીથી કેવડાય કે હું મેલડી બોલાવું.
સાચી માં, સાચી વાત છે માં.
સાચી વાત માં.
ના, સાચી
હા, શું ખોટું?
સાચી વાત.
સાચી વાત છે માં.
આ ન્યાય કાઠો છે ભાઈ, શું કરશો?
કરવો તો પડશે ને માં.
માં, તું જે રસ્તો કે
હવે તમે જેટલા જમીનના પૈસા બધા લીધા ને વાપર્યા ને બધા પાછા માંગે પેલી મેલડી.
હા,
તો હાલવા પડશે.
હવા આપું, હવાય આપું, જે વાપરે એનાથી.
હવે આપું સાચું?
હા, સાચું સાચું.
હા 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 હા, જો તો ખરા હિંમત કરો છો દેવના બળ ઉપર.
તારા અપાવાના હો જોડે રહી.
હવે હાલું સાચું કે
સાચું સાચું.
તો જો એ જે જમીન વેચી તમે એના ગુનેગાર બન્યા.
હમ. હા.
એની પેઢીઓની માતાઓ તો યાત્રા થઈ, પછી મેલડી નખોદિયાની યાત્રા થઈ, એ શિકોતર પૂર્વજ બધાય એ આ તમારા ઘરમાં એ રાજ કરે છે.
હમ. હા. હમ.
આ મેલડી
બરાબર. ના.
ના.
ઝઘડા જેવા થાય છે, માથું પછાડે, દરવાજો તોડી નાખો એટલો ક્રોધ કરે,
હા. હા.
સાચું.
કરક નહીં,
હા.
ખરું.
જાતે એના હાથમાં ચપ્પુ લઈને મારે એવો ક્રોધ કરે, તારા માથું પછાડે.
હમ. હા. હમ.
સાચું.
સાચી વાત છે, એ બંને.
આ ક્રોધ કરે છે એટલે કે એ માતા નોંધારી થઈ છે ને તમારા હાથે એને બેહવું છે, અને તમે આની જો ઝઘડો છે એટલે તમારી શક્તિ માતાના ગમતું નહીં કે આપણા ઘરમાં આવી જા.
હમ. બરાબર. હમ.
હવે આને શું લેવાય? તમે લીધું તાર આવી, હવે જે લીધું છે પાછું આપી દો તાર માતા નડે.
હા. ના.
ના.
લીધું છે પાછું આલી દો અને એનો વ્યવહાર કરી દો અને છૂટા થઈ જાઓ.
હમ.
તમારી માતા કોડા હોડે કડાય કદાચ રાજી થઈ ના આવે તો હું
બરાબર.
ના.
કહેતા હતા કે અમારે શું દુઃખ છે, આ તો મનમાં ચાલતું હતું કે આ જ વાત આવશે,
હમ. બરાબર.
એવું હતું.
હમ.
હું બીજું કહેવાય નહીં. હવે વાપરો, એ જમીન વેચી છે ને એને ચો વેચીએ ભલે, પણ હારું જો આ મેલડી તો એવું કહે છે કે આ જમીન જ મારે તો પાછી જોઈએ, મારે ચો પૈસા આલ્યા છે, મારે તો જમીન જોઈએ.
હા હા. હમ. હમ.
શું કરશો હવે? કાટું બહુ છે ભાઈ. એ જમીન લેવા મારા તને ચોક રૂપિયા લાયા આલવા પડે, રૂપિયા તને હું આલું તાર તું પાછી જમીન લઉં, જમીન લઈને પાછી તું એને માલ દઉં.
હમ. હમ. હા. હા.
આ ચકેડું બહુ લાંબુ નહીં ફરે.
બરાબર.
અરે રે,
તારા જોડે આયા એટલે હવે કરવું જ પડશે.
ચારવું પડશે મારા ચિત્તનું બાજુનું. હું એટલે જ બધાને કહું છું, જો તમારા મોમાનું, ફુવાનું, માહાનું, માસીનું જેનું હોય ને, આ ઉછેરી જેની વસ્તી ના હોય ને, લોભ લાલચથી કોઈ દાડો લેતા નહીં, નકર આવો દાડો આવશે આવશે ને આવશે. આજે નહીં ને બે પેઢી પછી, હું તો કહું આની આ જ પેઢી. શું કરીશ કે?
શું રસ્તો બતાવે માં?
અરે રે, એક કામ કરો,
હમ.
ઘરની બહાર કરશો ને વ્યવહાર તો આ માતા અપરાધ થશે. એ જમીન પર જઈ શકો તમે?
હા.
જઈ શકો ને?
હા, જઈએ.
વ્યવહાર કરી શકો?
વ્યવહાર કરીએ કોની જગ્યા પર જઈને?
અત્યારે ઘર છે ને, ઘરે જઈએ ચાલે મારે.
એ ઘર તો બચી જાય.
હા.
લો, એ ઘેર જાઓ, જગ્યાની મેલડીને વ્યવહાર આલો, નખોદિયાની મેલડી ગોગા મહારાજને એક શ્રીફળ વધેરજો અને જગ્યાની શિકોતર જે ડોશી હતી, એ જે મામા મામી જે હતી એ ડોશી જેનું કોઈ નતું ને એ એના વ્યવહાર આલો અને ઘેર આઈ વ્યવહાર આલીને ઘેર આઈ તમારી શક્તિ માતા નારિયેળ વધેરજો, તમારી સધી માતા નારિયેળ વધેરજો.
હમ. હમ. હા. હમ. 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 બરાબર. બરાબર.
નિવેદ કરજે, બે કોરની બૂટ જાલીને એવું કહે છે કે માં આ જગ્યા લઈ અને વેચીને અમારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, હવે તું માં આગળ થા, હવે તું આગળ થા આનો રસ્તો કરાવડાય.
હમ. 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 બરાબર. હમ.
ઉખાર મેળવી તો રસ્તો બતાવ્યો, પણ માં તું ઘરની માં છું, ઘરનો કુળનો દીવો છું, માં તારા વગર અમારો ઉદ્ધાર નહીં.
બરાબર. હમ.
તું પોચ ડગલા આગળ થા, અમારે કોઈ લોભ લાલચ રાખવી નહીં. જો તારી દયા હશે ને તો કદાચ કરોડની વેચી હશે તો 2 કરોડ હાલમાં તારા તાકાત છે, મારા નહીં માં. એવું કદાચ હોપી દે ને તારી માતાનો ન્યાય કર્યા છે હું મેળવી આવું.
બરાબર. બસ બસ.
પણ હોપ છે નિવેદ પેલા જજે ચો
જગ્યા પર.
જગ્યા પર.
હમ.
જગ્યા પર જઈ એ મેલડી નખોદની મેલડી, એ શિકોતર અને ગોગા મહારાજ આટલું નારિયેળ વધેરીને જે વ્યવહાર લખ્યા ને સેવક એ કરી ઘેર આવીને શક્તિ માતાનું કરજે, બરોબર?
હમ. હમ. હમ.
અને એ કર્યા પછી ઘરમાં કકરાટ કંકાસ થાય ને તો ગુસ્સો શાંત રાખી નહીં તે કોઈ ઉતાવળ્યો નિર્ણય પગલું ભરતા.
નહીં.
હું શું કહું છું, આ ધોનથી વાત સાંભળજે, કેમ કે આ વ્યવહાર કદાચ કરીશ ઘરમાં કોકનો ઉગ્ર સ્વભાવ થશે, કદાચ એ મેલડી નહીં ગમે, તારા દીકરાના મગજમાં વસી જશે, કદાચ ઊભો થઈને તને મારવા આવશે.
હા. હમ. બરાબર. બરાબર.
તે ટાઈમે તું દીકરાનો દોષ કાઢીને એના હોમે મારવા ના જતો, તરત વિચારજે કે આ મેલડી આ ઊભી થાય છે.
બરાબર.
જો હોમે એના જેવા થશો પાછું બે હરખા હોય તો પછી ચમનું કરવું, એક સમજદાર જોઈએ હો.
હા.
આટલું કરજો તો દારૂ ના બંધ કરે તો મેલડી.
બરાબર.
બીજું, અહીંથી ઘેર જવું
હમ.
એટલે ઘર ઘેર જાતે તમારા હાથે રોટલા બનાવો બાજરીના, ઘી ને ગોળ લઈ ગાયને બહાર ખવડાવી દો, બરોબર? 5 રોટલા કોના નામથી? એના ખોદી લીધું, વેચ્યું એના નામથી, બરોબર? અને ઘેર જઈને અત્યારે શ્રીફળ તારી માતાને એક એક દે, પછી વ્યવહાર કરવા જતા ફરી આલજે, રાહત રહેશે.
બરાબર.
હું એવું કહું, જો પાકો સંકલ્પ લઈ લે, હું એવું કહું અઠવાડિયું ના થાય અને જો દારૂનો છોટો અડવા દો તો મેલડી મટી જાય. આવી ગેરંટી વાળી કોઈ વાત નહીં કરે. પણ હું ચમ કહું છું, મારા ભગવાને જે ન્યાય મને બતાવ્યો છે ને એ ન્યાયના આધારે કહું છું, હવામાં તો નહીં કરતી. મેં જે બતાવ્યું જે પાલન કરી દીધું એમાંથી લેખમાંથી કોઈ મેઘ મારવાનો પેલા નહીં થયું.
હા, પાકું પાકું.
પાકું ને? ભલે રામ.